નમસ્કાર આલા વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોવાના છીએ ધોરણ દસ વિષય વિજ્ઞાન ગાલા અસાઇનમેન્ટ બુક બે હજાર છવ્વીસ પ્રશ્નપત્ર પાંચ વિભાગ ડીનું સંપૂર્ણ સોલ્યુશન. વિડીયોના એન્ડ સુધી બનાવી રહેજો. તો ચાલો આપણે પ્રશ્નપત્ર પાંચનું વિભાગ ડીનું સંપૂર્ણ સોલ્યુશન જોઈએ.
વિભાગ ડી જોઈએ આપણે. સુડતાલીસમો ક્વેશ્ચન છે, નીચેના પ્રશ્નોનો ઉત્તર તમારે આપવાનો છે. ધોવાના સોડાની બનાવટનો બનાવટ અને ઉપયોગો જણાવો. અને બીજો છે, આપણા પાચન તંત્રમાં પીએચનું મહત્ત્વ સમજાવો. તો અહીંયા વિદ્યાર્થી મિત્રો, આખી બનાવટ તમને આપેલી છે, બરાબર? કઈ રીતે છે હું તમને કહી દઉં. બે રીતે પ્રાપ્ત થઈ શકે છે વિદ્યાર્થી મિત્રો, બરાબર? તો પહેલી બનાવટ છે, ધોવાના સોડાને સોડિયમ ક્લોરાઇડમાંથી પ્રાપ્ત થાય છે. સૌપ્રથમ સોડિયમ ક્લોરાઇડમાંથી સોડિયમ હાઇડ્રોજન કાર્બોનેટ મેળવવામાં આવે છે. અહીંયા તેની પ્રક્રિયા તમને આપેલી છે, જોઈ શકો છો વિદ્યાર્થી મિત્રો, બરાબર? ટુ એનએસીએલ વત્તા એચ ટુઓ વત્તા સીઓ ટુ વત્તા N H three giving rise to N H four Cl વત્તા એનએએચ સીઓ થ્રી, જેને કહેવાય બેકિંગ સોડા. એ જ રીતે વિદ્યાર્થી મિત્રો, બીજી આપેલી છે, બેકિંગ સોડાને ગરમ કરવાથી સોડિયમ કાર્બોનેટ પ્રાપ્ત થઈ શકે છે. Two N A H C O three giving rise to N A two C O three વત્તા એચ ટુઓ વત્તા સીઓ ટુ, બરાબર? જે તમારે અહીં સોડિયમ કાર્બોનેટ પ્રાપ્ત થઈ શકે છે બેકિંગ સોડાને ગરમ કરવાથી. ત્યાર પછી અહીંયા છે, ત્યારબાદ સોડિયમ કાર્બોનેટનું પુનઃસ્ફટિકીકરણ કરવાથી ધોવાનો સોડા મળી શકે છે, જેને બે તે બેઝિક ક્ષાર છે, બરાબર? અહીંયા તેની પ્રક્રિયા તમને આપેલી છે, તમે જોઈ શકો છો. ત્યાર પછી આગળ આપણે વાત કરીએ તો હવે ધોવાના સોડાના ઉપયોગો આપણે વાત કરીએ વિદ્યાર્થી મિત્રો, તો સોડિયમ કાર્બોનેટને ઉપયોગ કરીને કાચ, સાબુ, કાગળ ઉદ્યોગમાં થાય છે. એટલે કે સોડિયમ કાર્બોનેટનો ઉપયોગ કાચ, સાબુ, કાગળ ઉદ્યોગોમાં થાય છે. તેનો ઉપયોગ બોરેક્સ જેવા સોડિયમના સંયોજનોની બનાવટમાં થાય છે. સોડિયમ કાર્બોનેટનો ઉપયોગ ઘરોમાં સફાઈના હેતુ માટે થાય છે. તેનો ઉપયોગ પાણીની સ્થાયીતા, કઠિનતા દૂર કરવામાં થાય છે, બરાબર? ત્યાર પછી આપણે બી નંબરનો છે અહીંયા કે આપણા પાચન તંત્રમાં પીએચનું મહત્ત્વ. તો અહીં સામાન્ય રીતે આપનું જઠર હાઇડ્રોક્લોરિક એસિડ ઉત્પન્ન કરે છે. તે જઠરને નુકસાન પહોંચાડ્યા વગર ખોરાકનું પાચન કરવામાં મદદ કરે છે. અપચા દરમિયાન જઠર ખૂબ જ વધુ માત્રામાં એસિડ ઉત્પન્ન કરે છે અને જે દર્દ અને ઉત્તેજનાનું કારણ બને છે. આ દર્દથી છુટકારો મેળવવા માટે લોકો બેઝનો ઉપયોગ કરે છે, જેને એન્ટાસિડ એસિડ એન્ટાસિડ કહે છે. વિદ્યાર્થી મિત્રો, આ તમારે હેતુલક્ષીમાં પૂછાય છે કે દર્દથી છુટકારો મેળવવા માટે લોકો બે લોકો બેઝનો ઉપયોગ કરે છે તેને શું કહે છે? તો તેને એન્ટાસિડ કહે છે, જે એસિડનો પ્રતિકારક, એસિડથી પ્રતિકારક હોય, બરાબર, બેઝ હોય, બરાબર. એસિડથી પ્રતિકારક એટલે બેઝ ને એન્ટાસિડ કહે છે. એસિડ ન હોય વિદ્યાર્થી મિત્રો, આમ એન્ટાસિડ બેઝ હોય, બરાબર. અહીંયા કીધું છે બેઝનો ઉપયોગ. આ એન્ટાસિડ વધારવા એસિડને તટસ્થ કરે છે. દાખલા તરીકે મેગ્નેશિયમ હાઇડ્રોક્સાઇડ, મેગ્નેશિયમ હાઇડ્રોક્સાઇડને મિલ્ક ઓફ મેગ્નેશિયા પણ કહેવાય છે, જે મંદ બેઝ છે, તેનો આ હેતુ માટે ઉપયોગ કરવામાં આવે છે, બરાબર વિદ્યાર્થી મિત્રો. તો આ રીતે તમારે છે. ત્યાર પછી આગળ આપણે વાત કરીએ તો અહીંયા વિદ્યાર્થી મિત્રો અડતાલીસમો પ્રશ્ન છે, એસિડના ચાર રાસાયણિક ગુણધર્મો તમારે જણાવવાના છે. આ પહેલો, આ બીજો, પછી આ ત્રીજો અને આ ચોથો, બરાબર. તો અહીં તમારે આપી દઉં જવાબ તમને કે એસિડ રાસાયણિક પ્રક્રિયા માટે તેઓ જલીય દ્રાવણમાં રહેલ એચ પ્લસ આયન અને અથવા H three O plus ion જવાબદાર હોય છે, બરાબર. એસિડ ધાતુ સાથેની પ્રક્રિયા અહીંયા તમને આપેલી છે, બરાબર. એ જ રીતે તમને અહીંયા આખો ક્વેશ્ચન સોલ્વ કરીને આપેલો છે વિદ્યાર્થી મિત્રો. આની પીડીએફ જોઈતી હોય તો આપણા વોટ્સઅપ ગ્રુપમાં જોડાઈ જાઓ, ત્યાં તમને મળી જશે. એ પહેલાં આના પર વીડિયો પર એક કે એક કે વ્યૂ પ્લસ ત્રીસ કોમેન્ટ અને ત્રીસ લાઇક હશે તો જ આની પીડીએફ તમને મળી જશે, બરાબર. ત્યાર પછી આગળ આપણે વાત કરીએ, મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન અહીંયા છે, સમાન ધર્મી શ્રેણી એટલે શું? સમાન, આ વિદ્યાર્થી મિત્રો તમારે પૂછાય છે, પૂછાય છે અને પૂછાય છે, બરાબર. તો તૈયાર કરી લેજો અને તેના કોઈ પણ ચાર લાક્ષણિકતાઓ જણાવવાની છે. અને બીજો છે એથિનોઇક એસિડમાં બે ભૌતિક ગુણધર્મો અને બે ઉપયોગો જણાવવાના છે, બરાબર. તો અહીંયા વિદ્યાર્થી મિત્રો તમારે જવાબ આપેલો છે, તો આ રીતે તમે આખો પ્રશ્ન સોલ્વ કરી શકો છો. બે ગુણમાં પણ પૂછાવાની સંભાવના ખરી વિદ્યાર્થી મિત્રો, બરાબર. એટલે ખાસ કરીને તમે આને તૈયાર કરી લેજો, બરાબર. અહીંયા તમારે ખાલી આ સમાન ધર્મી શ્રેણી એટલે શું, તમારે એના કોઈ પણ એટલે એ લખવાનું છે અને તેના કોઈ પણ ચાર લાક્ષણિકતાઓ તમારે લખવાની છે. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો તમારે છે એથેનોઇક એસિડના બે ભૌતિક ગુણધર્મો અને તેના બે ઉપયોગો જણાવવાના છે. તો તેના બે ભૌતિક ગુણધર્મો અહીંયા આપેલા છે કે તે રંગવિહીન હોય છે, તીવ્ર ખટાશયુક્ત વાસ ધરાવતું પ્રવાહી છે. શુદ્ધ એથેનોઇક ઇથેનોઇક એસિડનું ઉત્કલન બિંદુ ત્રણસો એકાણું કેલ્વિન છે. ઇથેનોઇક એસિડના ઉપયોગો તમને અહીંયા આપેલા છે. વિનેગરની બનાવટમાં ખોરાકમાં સ્વાદિષ્ટ ખટાશ લાવે છે, ખોરાકને લાંબો સમય સાચવવા માટે ખોરાક સંરક્ષણ તરીકે, બરાબર વિદ્યાર્થી મિત્રો. તો આ ઓગણ પચાસમો આપણે પ્રશ્ન જોયો, બરાબર. ત્યાર પછી આગળ આપણે વાત કરીએ તો અહીંયા વિદ્યાર્થી મિત્રો, તમારે મનુષ્યના પાચન તંત્રના નામ નિર્દેશનવાળી આકૃતિ દોરી તેના મુખ્ય અંગોની ટૂંકમાં તમારે માહિતી આપવાની છે, બરાબર? તો અહીં તમે જોઈ શકો છો, આખું તમને મનુષ્યનું જે પાચન તંત્ર છે વિદ્યાર્થી મિત્રો, એ અહીં નામ નિર્દેશનવાળી આકૃતિ તમને આપેલી છે તથા તેનું અહીંયા વર્ણન તમને આપેલું છે. તમે જોઈ લો કે મનુષ્યના પાચન તંત્રમાં મુખ્ય અંગો મુખ, અન્નનળી, જઠર, નાનું આંતરડું અને મોટું આંતરડું છે. મુખ ખોરાકમાં મૂકે છે ત્યારે તરત જ પાચનથી શરૂ થાય છે. દાંત વડે ચાવીને નાના આંતરડામાં સમાન ભાતવાળા કણોમાં રૂપાંતર થાય છે. જીભ ખોરાકને લાળ સાથે ભેળવે છે. આપના મુખમાં લાળ ગ્રંથિ લાળ રસનો સ્ત્રાવ કરે છે. લાળ એ પાણી જેવું પ્રવાહી છે જે મુખમાં ખોરાકને ભીનો કરે છે. લાળ રસ એક ઉત્સેચક હોય છે જેને લાળ રસીય એમાઇલેઝ કહે છે, જે ખોરાકમાં રહેલ સ્ટાર્ચ જટિલ અણુનું શર્કરામાં રૂપાંતર કરે છે. પાચન માર્ગોના અંતરસ્થ લયબદ્ધ સંકોચન પામી ખોરાકને આગળ ધકેલી શકે તેવા સ્નાયુઓ આવેલા હોય છે. અન્નનળી. આપણે આગળ મુખ જોયું, હવે અન્નનળી તમારે જોવાની છે. તો અન્નનળી જે આપણી હોય છે તે જે આપણા મોં હોય છે, મોંમાંથી જઠર સુધીની એક પાતળી નળી હોય છે વિદ્યાર્થી મિત્રો, જેના દ્વારા ખોરાક લઈ જવામાં આવે છે, બરાબર? મુખથી જઠર સુધી ખોરાક અન્નનળી દ્વારા લઈ જવામાં આવે છે. ત્યાર પછી જઠરમાં ખોરાક વલવા વલોવાય છે વિદ્યાર્થી મિત્રો, બરાબર? એમાં બધા એસિડ મિક્સ થાય છે અને ત્યાર પછી એ જઠરમાંથી ખોરાક જે હોય છે એ બધા પાચક ઉત્સેચકો સાથે મિશ્ર કરે છે વિદ્યાર્થી મિત્રો. અને ત્યાર પછી તે જઠરની દિવાલમાં આવેલી એક જઠર ગ્રંથિઓ દ્વારા આ બધું પાચન કાર્ય કરવામાં આવે છે. અને જઠર ગ્રંથિ જે હોય છે ને એમાં વિદ્યાર્થી મિત્રો બે એસિડ હોય છે, હાઇડ્રોક્લોરિક એસિડ અને પેપ્સિન ઉત્સેચક અને શ્લેષ્મ સ્ત્રાવ, બરાબર? આ મિશ મિશ્ર થાય છે. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો તેને પેપ્સિન ઉત્સેચકની પ્રક્રિયામાં મદદરૂપ થાય છે વિદ્યાર્થી મિત્રો. જે એસિડ તૈયાર, હાઇડ્રોક્લોરિક એસિડ જે માધ્યમ હોય છે એ તૈયાર થાય છે, ત્યાર પછી તે પેપ્સિન ઉત્સેચકની પ્રક્રિયામાં મદદરૂપ થાય છે, બરાબર? અને ત્યાર પછી તે વિદ્યાર્થી મિત્રો તમા એમાં જે ખોરાકમાં વધારાના બેક્ટેરિયા હોય, બરાબર, તે નાશ પામે છે અને તે વિદ્યાર્થી મિત્રો તમારી એક ખોરાક નાના આંતરડામાં પ્રવેશે છે. જઠરમાંથી ખોરાક નાના આંતરડામાં પ્રવેશે છે, બરાબર? અને તે નાના આંતરડું સૌથી પાચનનું સૌથી મોટામાં મોટું આંતરડું છે. યાદ રાખજો, હેતુલક્ષીમાં પૂછાય છે કે નાનું આંતરડું પાચન માર્ગનો સૌથી લાંબો ભાગ છે. ત્યાર પછી નાના આંતરડામાં કાર્બોદિત, પ્રોટીન અને ચરબીનું સંપૂર્ણ પાચન થાય છે. આ માટે નાનું આંતરડું યકૃત અને સ્વાદુપિંડના સ્રાવો દ્રવ્યો કે પદાર્થો મેળવે છે અને એમે એમાઇલેઝ સ્ટાર્ચનું પાચન કરે છે અને ટ્રિપ્સિન પ્રોટીનનું પાચન કરે છે, લાઇપેઝ ચરબીનું પાચન કરે છે, બરાબર. ત્યાર પછી મોટા આંતરડા, બરાબર વિદ્યાર્થી મિત્રો, તો મોટું આંતરડામાં આપણે વાત કરીએ તો અપાચિત ખોરાકના ખોરાકના નાના આંતરડામાંથી મોટા આંતરડામાં જાય છે, જ્યાં અપાચિત ખોરાકને ખોરાકમાં રહેલું પાણીનું શોષણ થાય છે, બરાબર. અને શેષ પદાર્થો દ્વારા શેષ પદાર્થો દ્વારા મળ દ્વારા બહાર નીકળાય નીકળી જાય છે, બરાબર. તો આ હતું તમારે આખું પાચન, બરાબર, ખોરાકનું પાચન. આટલું તમારે લખવાનું છે. આના તમને પરીક્ષામાં કેટલા વિદ્યાર્થી મિત્રો? ચાર ગુણ મળે, બરાબર. આટલું લખવું કમ્પ્લીટ આખું, બરાબર, ત્યારે તમને ચાર ગુણ મળે આકૃતિ સહિત, બરાબર. ન કે આકૃતિ ન દોરો તો તમને ત્રણ ગુણ મળે વિદ્યાર્થી મિત્રો, અથવા બે પોઈન્ટ પાંચ, બરાબર. જેવી જેવી સંભાવના, તમે જેવું લખ્યું હોય તેવા માર્ક્સ મળશે, બરાબર. ચાલો આગળ હવે વાત મનુષ્યનું શ્વસન તંત્ર સમજાવવાનું છે વિદ્યાર્થી મિત્રો. શ્વાસોશ્વાસની ક્રિયા વર્ણવાઓ તમારે વિદ્યાર્થી મિત્રો, બરાબર. તો અહીંયા તમારે પૂછાતું નથી બહુ, પરંતુ ખાલી આવડવું જોઈએ. તો આ તમારી આકૃતિ છે, બરાબર વિદ્યાર્થી મિત્રો. આકૃતિ દોરશો તો પણ સારી રહેશે. એકથી બે ગુણ તમને આકૃતિના મળશે, બરાબર. અહીંયા આકૃતિ દોરો એવું સ્પષ્ટ કર્યું નથી, પરંતુ તમે આકૃતિ દોરો તો તમને એકથી બે ગુણ મળી શકે ચારમાંથી. તો આ પ્રમાણે તમારે લખવાનું છે વિદ્યાર્થી મિત્રો, બરાબર. આગળ તમારે બીજા આટલા મુદ્દા એડ કરી લેવાના છે વિદ્યાર્થી મિત્રો, બરાબર, કારણ કે આ આઈએમપી પ્રશ્ન છે.
એટલો બધો આઈએમપી નથી વિદ્યાર્થી મિત્રો, હજુ સુધી એકવાર પૂછાયેલો હશે, બરાબર, લગભગ મને ખબર નથી, પરંતુ આ તમારે એટલો બધો પૂછાતો નથી વિદ્યાર્થી મિત્રો, બરાબર. નહીં તૈયાર કરો તો પણ તમારે ઓપ્શનમાં નીકળી જશે. ત્યાર પછી આગળ પ્રશ્ન છે, પ્રકાશનું પ્રકીર્ણન કોને કહે છે? તેના પરિબળ કયા પરિબળ પર તે આધાર રાખે છે? સ્વચ્છ આકાશ ભૂરું કેમ દેખાય છે, એટલે કે વાદળી કેમ દેખાય છે? તો આ બંને પ્રશ્નો અહીંયા તમને આપેલા છે વિદ્યાર્થી મિત્રો, બરાબર. તમે કમ્પ્લીટ સોલ્વ કરી શકો છો, બંને એકદમ સહેલા છે, પૂછાય એવા છે, બરાબર. હવે આગળ આપણે વાત કરીએ તો તમારે અહીં નીચેના પ્રશ્નોનો ઉત્તર લખો. ઘરેલું વિદ્યુત પરિપથમાં ઓવરલોડિંગ નિવારવા માટે કઈ સાવધાની રાખવી જોઈએ? વિદ્યુત ફ્યુઝ એટલે શું? તે કઈ રીતે કાર્ય કરે છે? બંને આઈએમપી છે વિદ્યાર્થી મિત્રો. પ્રશ્ન એક,
તો અહીં તમે જોઈ શકો છો છ કારણો આપેલા છે, બરાબર? છમાંથી તમારે કોઈ પણ ચાર લખવાના, ચારથી પાંચ લખશો તો પણ તમને આના બે ગુણ મળશે, બરાબર વિદ્યાર્થી મિત્રો? બરાબર. તો આગળ આપણે બીજો આપણે જોઈએ, અહીંયા બી નંબર આપેલો છે, તમે જોઈ શકો છો, આખું તમને આવડી જાય એવો છે વિદ્યાર્થી મિત્રો, બરાબર? તો અહીંયા તમે આ રીતે તમે આખું ક્લિયર કરી શકો છો.
અહીંયા લાસ્ટ એક પ્રશ્ન છે કે ઓઝોન એટલે શું, તે કોઈ નિવસન તંત્રને કઈ રીતે અસર પહોંચાડે છે? આર શુક્લાના પોષક સ્તરો જણાવો. તો અહીંયા વિદ્યાર્થી મિત્રો, ઓઝોન એટલે શું મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પૂછાય છે, દર પરીક્ષામાં તમારે પૂછાશે વિદ્યાર્થી મિત્રો, મોસ્ટ આઈએમપી તમે અહીં કહી શકો છો, બરાબર? તો આ તમારે તૈયાર કરી લેવાનું છે આખું ઓઝોન એટલે શું, તે કઈ નિવસન તંત્ર પર અસર પહોંચાડે છે. તે જ રીતે અહીં તમારે એનો બી આપેલો છે, બરાબર? તો આ પણ તમારે પૂછાય છે, આર શુક્લાના પોષક સ્તરો તમે જણાવો, બરાબર? તો આ રીતે તમારે જણાવવાના રહેશે. હેતુલક્ષીમાં ખાસ કરીને પૂછાશે, પૂછાશે ને પૂછાશે, બરાબર? તો આટલે આપણે વીડિયો પૂર્ણ થાય છે. વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવા જ વીડિયો માટે આપણે મળીશું આ વીડિયો સાથે. Thank you so much. Video જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.